જેસલ જાડેજા કચ્છ કાઠિયાવાડ વિસ્તારના રાજપૂત હતા. તેઓ શૂરવીર, રાજવી સ્વભાવના અને ધર્મનિષ્ઠ માનવામાં આવે છે. તોરલ એક અત્યંત સંયમી, સદ્ગૃહી અને આધ્યાત્મિક સ્ત્રી હતા. તેમના સૌંદર્ય કરતાં વધુ તેમની પવિત્રતા અને ધાર્મિક જીવન માટે લોકો તેમને તોરલ માતા તરીકે માન આપે છે. કહેવામાં આવે છે કે એક દિવસ જેસલે તોરલ વિશે સાંભળ્યું કે તે અસાધારણ ગુણોવાળી સ્ત્રી છે, જે સત્ય, સંયમ અને ધર્મને જીવનમંત્ર માને છે. જેસલ તેને પોતાના જીવનમાં સાથી બનાવવા ઈચ્છ્યા, પરંતુ તોરલે શરત મૂકી કે જો જેસલ પણ ધર્મના માર્ગે, પવિત્રતા અને સદ્ગુણો સાથે જીવન વિતાવે તો જ તે સાથ આપશે. જેસલે આ શરતો સ્વીકારી અને તેમની જીવનશૈલી બદલી નાખી. રાજપૂત વીરતા સાથે તેમણે આધ્યાત્મિકતા, ત્યાગ અને સત્યના માર્ગને અપનાવ્યો. બંનેએ જીવન ધાર્મિક અને સન્માનભર્યું જીવ્યું. સમય જતાં બંનેએ વૈરાગ્ય અને ધર્મમાં પ્રગતિ કરતાં તેમની અંતિમ ક્ષણો પણ શાંતિપૂર્વક વિતાવી. એવી માન્યતા છે કે બંનેના અવસાન બાદ તેમની સમાધિ બની અને લોકો આજે પણ ત્યાં જઈ આશીર્વાદ લે છે અને તેમની પવિત્ર જીવનકથા યાદ કરે છે. જેસલ તોરલની કથા સત્ય, સંયમ અને પરસ્પર સન્માનના પ્રેમનું પ્રતીક છે. આ કારણે આજે ગુજરાત અને રાજસ્થાનમાં તેમની કથા ગીત, દોહા અને લોકગાથાઓમાં જીવંત છે.